અરવલ્લી જિલ્લાની પ્રાર્થના હાઈસ્કૂલમાં અલગ અલગ રમતો યોજાઈ, જેમાં જિલ્લાભરમાંથી વિવિધ બાળકોએ ભાગ લીધો. આ તકે જિલ્લા રમતગમત અધિકારીએ કહ્યું કે જિલ્લાભરમાંથી બાળ ખેલાડીઓને ખેલ પ્રતિભાને બહાર લાવવા માટે સ્પર્ધાનું આયોજન કરાયું છે.
છવ્વીસ ઇવેન્ટમાં અલગ અલગ એજ ગ્રુપમાં ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. ભૂતકાળમાં પણ અરવલ્લી જિલ્લાનું સારું એવું એથ્લેટિક્સમાં છે અને સેન્ટર ઓફ એક્સિલન્સીમાં ખેલાડીઓને આપ્યા છે. તેવી જ રીતે આમાંથી પણ અંડર નાઇન, અંડર ઇલેવનમાં ટેલેન્ટ સર્ચ કરવામાં આવી રહ્યું છે. એમાં અંડર નાઇન અને અંડર ઇલેવનના ટેલેન્ટને સર્ચ કરવામાં આવશે, જેથી કરીને બાર વર્ષ પછી આપણને સારામાં સારા ખેલાડીઓ આમાંથી મળી રહે અને ઓલિમ્પિકમાં પણ આપણે સારામાં સારા મેડલ મેળવી શકીએ. એટલે રાજ્ય સરકારનો અભિગમ છે, રમશે ગુજરાત અને જીતશે ગુજરાત.